દેવમોગરા માતા કી જય, મહાકાલી માતા કી જય, રાજા પાંઠાવીના દેવ કી જય. આજે તારીખ સાત નવ બે હજાર પચીસ, વાર રવિવાર. આજ દિન ભાદરવી પૂનમ નિમિત્તે અમારો સંઘ પુરંબી ગામ, નવાનગર, મોઠા, ગોટપાડા પદયાત્રા પેચરીદવથી નીકળેલા છે. આ ભાઈઓ ભક્તા ગુજરાતની સરહદમાં આવેલું દેવમોગરા તીર્થસ્થાન દેવમોગરા માતાનું, પછી અહીં દેવદરવાણિયા દેવસ્થાન પાસે દર્શન કર્યા પછી અમે હાલમાં અમે ગુજરાત હદમાં આવ્યા છે, એટલે અહીં મહારાષ્ટ્રમાંથી પદયાત્રા કરીને પછી હમણાં દેવમોગરા પદયાત્રા નીકળેલા છે. હાલમાં અમારે સંઘ ત્રણ વર્ષ પૂરા થવા આવ્યા છે. જય માતાજી, દેવમોગરા માતા કી જય. જય માતાજી. અમારો સંઘ દેવજી ફલિયા, વિજયભાઈ વિજયભાઈ વિજયભાઈ, કરણભાઈ, દશરથભાઈ એ લોકો બી આવેલા છે, એ પદયાત્રામાં જોડાયેલા છે ગુજરાતના. સુત કડકાચી ધરમભાઈ.
નમસ્કાર. આપણે ત્યાં એક પરંપરા એવી છે કે જે પોતાની કુળદેવી હોય, કુળદેવતા હોય, ત્યાં પગે ચાલતા જતા હોય છે અને પગે ચાલતા જતા ભજન કરતા કરતા એ દેવસ્થાને પહોંચતા હોય છે અને તેની સેવાનો પણ એક વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. અને તેમાં આપણે ત્યાં જોઈએ તો યામોગી એ દેવમોગરામાં આવેલી એક આદિવાસી સમાજની કુળદેવી છે અને ત્યાં લોકો પગે ચાલતા અને તેમાં ત્રણ વર્ષથી સતત ચાલતો સંઘ જ્યારે માં દેવમોગરાએ પહોંચ્યો અને ત્યારે માની પૂજા અર્ચના કરવામાં આવી, આરતી કરવામાં આવી અને ત્યારે યા દેવી સર્વભૂતેષુ દયા રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યે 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 નમો નમઃ. માતાજીના આશીર્વાદ લઈ અને સર્વ ભક્તો પાવન થયા.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.